નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આપણે જ્યારે નાના હતા ને શાળાએ ભણવા જતા ને ત્યારે સરસ મજાના બાળગીતો ગાતા. તો આજે મને બાળગીતો ગાવાનું મન થયું છે, ગાઉં?
ગાવને જીજ્ઞાબેન, મજા આવી જાય, નાનપણ યાદ આવી જાય.
મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે, દીવો તો મેં દીઠો, મામો લાગે મીઠો.
બળે એટલે, હા, મીઠો. અને જીજ્ઞાબેન, આપણે બાળમિત્રોને વાર્તા ઘણી સંભળાવીએ નહીં, પણ એના ઉપરથી એક સરસ મજાનું ગીત જૂનું કેવું યાદ આવી ગયું મને ખબર છે?
હમ હમ હમ
વાર્તા રે વાર્તા, બાબો ઢોર ચા, ચપટી બોર લાવતા,
બાપો ઢોર ચારતા, છોકરાઓને સમજાવતા,
એક છોકરો રીસાણો,
કોઠી પાછળ ભીસાણું,
કોઠી પડી આડી,
છોકરાએ રાડ પાડી, રરરરર માડી.
અરરરર માડી. અરર માડી તો છોકરાઓ આપણા ભેગા પ્રોગ્રામ સાંભળતા બોલે યાર. શું જીજ્ઞાબેન,
ધારાબેન, હજી ગીત ગાવાનું મન થાય છે.
મજા પડી ગઈ નહીં? જૂનો જૂનો.
જો હું હાથીભાઈનું ગીત ગાઉં ને તમે બિલાડી બેનનું ગીત ગાજો.
હા હા, ઓ બિલાડી બેનનું યાદ કરીશ પેલા.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ ઝૂલે લાંબી સૂંઢ, પાછળ ઝૂલે ટૂંકી પૂંછ,
એ યાદ આવ્યું, યાદ આવ્યું. મેં એક બિલાડી પાડી છે, એ તો રંગે બહુ રૂપાળી છે.
તે હળવે હળવે ચાલે છે.
હા હા, ને અંધારાને ભાડે છે, દૂધ ખાય દહીં ખાય, ચપ ચપ ચાટી જાય.
અરે ઘી તો ચપચપ ચાટી જાય. ધારાબેન, આપણે બાળમિત્રોને ગયા એપિસોડમાં ચાલો શીખીએ જીવનની બારાક્ષરી એ સરસ મજાની બારાક્ષરીની શરૂઆત કરી હતી અને થોડાક બારાક્ષરીના અક્ષરોની સમજ પણ આપી હતી. તો આજે આપણે કન્ટિન્યુ થઈએ. જુઓ ધારાબેન, આપણે કથી કરીને ઠ સુધીના બારાક્ષરીના અક્ષર છે ને એ આપણે પહેલાં એપિસોડમાં લીધા હતા. હવે આજે આપણે ડથી ચાલુ કરીશું. ડ એટલે ડર ભગવાનનું રાખવું. જુઓ બાળમિત્રો, આપણે હંમેશા સારા કામ કરતા રહેવું. જુઓ, આપણે ભગવાનનો ડર હશે ને તો આપણે ખરાબ કામ કરતા ચોક્કસ અટકશું.
અને ત્યાર પછી વારો આવે ઢનો. તો ઢગલા બંધ કામમાં કંટાળો ન કરવો. અને સૌથી વધુ ટેન્શન બાળમિત્રોને જીજ્ઞાબેન ક્યારે આવે?
પરીક્ષા આવે ત્યારે.
હા, ત્યારે ટ્યુશન જતા હોય તો એનું હોમવર્ક હોય, ત્યાંય પરીક્ષા હોય, સ્કૂલની પરીક્ષાનું ટેન્શન, એનું હોમવર્ક, એટલે બર્ડન વધી જાય. પણ ત્યારે કંટાળો મગજમાં ન લાવતા દરેક વસ્તુ સકારાત્મકતાથી પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવાનો.
બાળમિત્રો, એના પછી આવે છે ત. ત એટલે તરફદારી સાચાની જ કરવી. બાળમિત્રો, હંમેશા આપણે બાળમિત્રો સાથે રમતા હોઈએ, ભણતા હોઈએ, સાથે રહેતા હોઈએ તો ક્યારેય કોઈની ચાપલુસી નહીં કરવાની કે ક્યારેય કોઈની લાલચથી પણ કોઈનામાં નહીં આવવાનું. હંમેશા સાચાને જ સાથ આપવાનો.
અને ત્યાર પછી થ, થકાવટ મહેસૂસ ક્યારે ન કરવી, એટલે થાક લાગે એવું મનમાં આવવા જ નહીં દેવાનું. ગીતો સાંભળવાના, મિત્રો સાથે રમવા જવાનું.
અને ધારાબેન, આપણા બાળમિત્રો તો આમ પણ ઉર્જાથી ભરપૂર હોય છે. જેનામાં આટલી ઉર્જા હોય, થનગનતા હોય, એમને થાક ક્યાંથી લાગે?
અને ત્યાર પછી છે દ, દર્દને નજરઅંદાજ કરો. ક્યારે પણ શરીરમાં તમને કોઈ જાતની પીડા હોય, બરાબર પરીક્ષા હોય ને ત્યારે જ તમારી ક્યારેક તબિયત બગડી જાય, તો એને હંમેશા નજરઅંદાજ કરી અને જે કામ આપણે ધાર્યું હોય, જે કામ આપણા હાથમાં હોય એને પૂર્ણ કરવાનો પ્રયાસ કરવાનો.
અને ધારાબેન, હવે આવે છે ધ, ધારાબેનનો ધ.
હમ
અને બાળમિત્રો, ધ એમ શીખવે છે ધર્મમાં રુચિ ધરાવો. જુઓ, આપણે હંમેશા દરેક કામ કરતા હોઈએ પણ ધર્મને તો ક્યારેય ન ભૂલવું જોઈએ. આપણે જે ભગવાનને માનતા હોઈએ એમનું રોજ સવારે ઉઠીને ધ્યાન કરવું જોઈએ.
અને ધર્મમાં માનવ ધર્મય આવી જાય હો, અને એ તો આપણે કદી ન ભૂલવો.
ચોક્કસ.
હવે વારો આવે છે નાનો, એટલે કે નફટાઈ ક્યારે ન કરવી. ઘણી વખત જો મમ્મી પપ્પા તમને ઘરમાં કંઈ પૂછે, બોલાવે ને તમારો મૂડ ન હોય ને થાકેલા હો તો તમે જવાબ ના આપો, અથવા તો બે ત્રણ વખત બોલાવે પછી તમે જવાબ આપો, તો એને આપણે નકટાઈ કહી શકીએ હો. તો આવું ક્યારે ન કરવાનું, જવાબ તો ચોક્કસ આપવાનો.
ધારાબેન, આપણા બાળમિત્રો આવું નહીં કરતા હોય હો. અને જો જે બાળમિત્રો આવું કરતા હોય ને એણે હવે આજથી સમજી જવાનું છે.
હમ
અને ધારાબેન, આપણે બારાક્ષરી અક્ષરો આગળ પણ સમજાવીશું, પણ એ પહેલાં થઈ જાય સરસ મજાનું ગીત.
હવે આવે છે પ.
પક્ષપાત ક્યારે ન કરવો, એટલે કે હંમેશા તટસ્થ રહેવાનું. જ્યારે તમારા કોઈ બે દોસ્ત હોય એની વચ્ચે ઝઘડો થાય તો તમારે કોઈનો સાથ ના આપવો, કોઈ એકનો સાથ આપીને ઝઘડાને વધારવો નહીં, પરંતુ બંને સાથે રહી તટસ્થ નિર્ણય લઈ અને બંને વચ્ચે દોસ્તી કરાવી દેવાની.
એકદમ સાચી વાત. હવે આવે છે ફ. ફ એટલે ફસાવવું નહીં. જુઓ બાળમિત્રો, તમે શાળાએ જતા હો અને તમને કોઈ એવી કોઈક એવી વ્યક્તિ મળી જાય અને એ તમને લાલચ આપે કે ચોકલેટ આપે, કોઈ ગિફ્ટ આપે અને તમને એ લાલચમાં ભોળવી જાય, તો ક્યારે પણ એવી રીતે ફસાવવું નહીં.
ત્યાર પછી આવે છે બ, એટલે કે બમણું આપતા શીખો. જો બાળમિત્રો, દુનિયાનો રૂલ છે ગીવ એન્ડ ટેક, એટલે પહેલાં તમને આપવું પડશે ત્યારબાદ જ તમને મળશે, પછી એ જીવનનું કોઈ પણ ક્ષેત્ર હોય.
ત્યાર પછી આવે છે ભ. ભગવાનનો પાળ માનવાનો. જુઓ ધારાબેન, આ તો બહુ જ સરસ મજાની વાત છે. આપણે જ્યારે રાતના સૂવા જઈએ ને પથારીમાં, ત્યારે આપણે ભગવાનનો પાળ માનવાનો કે ભગવાન, આજે તે મને કેટલો સરસ મજાનો દિવસ આપ્યો, આજે તે મને નવું જીવન આપ્યું, એટલે હું આજે આવા સારા કામ કરી શક્યો. અને પાછું એ સવારે જ્યારે આપણે પથારીમાંથી બેઠા થઈએ ને ત્યારે પણ ભગવાનનો પાળ માનવાનો, ભગવાન તને thank you, તે આજે મને નવો દિવસ આપ્યો છે, તો આજના દિવસે મારી પાસે જે પણ કોઈ આવશે ને એ કંઈક સુખી થઈને જશે.
ત્યાર પછી વારો આવે છે માનો. મરજી મુજબ ના વર્તવું, એટલે કે મનમાની ન કરવી અને આપણાથી મોટા હોય, ઘરના વડીલો હોય, શિક્ષકો હોય, એ આપણને જે પણ કામ આપે, જે પણ સૂચના આપે એનું પાલન હંમેશા કરવું.
અને હવે વારો આવે છે યનો. યશ માટે ના જીવવું. જુઓ બાળમિત્રો, આપણને ક્યારેક કોઈ કામ કરીએ એમાં યશ પણ મળે, અપયશ પણ મળે. તો યશ મળે તો ખુશ થઈએ અને અપયશ મળે તો નારાજ થઈએ, એવું નહીં કરવાનું.
અને જીજ્ઞાબેન કહ્યું છે ને કે આપણે ધર્મ માટે કે સારા કામ માટે જમણો હાથ વાપરીએ ને તો ડાબા હાથને પણ ખબર ના પડવી જોઈએ. એટલે માત્ર પ્રસિદ્ધિ માટે કોઈ કામ નહીં કરવાનું, હંમેશા કોઈને મદદરૂપ થવા માટે આગળ રહેવાનું.
એક અને ધારાબેન, એટલે જ કહેવાય છે ને કે પ્રાર્થના માટે જોડાયેલા બે હાથ કરતાં કોઈને મદદ માટે લંબાવાયેલો એક હાથ વધારે મજબૂત છે.
ત્યાર પછી આવે છે ર. રસ્તા ખોટા ન અપનાવવા, એટલે કે હંમેશા આપણે ટૂંકો રસ્તે કોઈ પણ સિદ્ધિ મેળવવા કોઈ પણ લાલચે ખોટે રસ્તે ન ચડવું. કોઈ આપણને ખોટે રસ્તે ચડાવે ને તો આપણે એને સાચા રસ્તે વાળવાના અને આપણે તો કદી ખોટો રસ્તો ન અપનાવવો અને સાચે રસ્તે જ આગળ વધવું.
અને હવે આવે છે લ. લક્ષ્ય હંમેશા પાક્કું રાખવું. એટલે આપણે જ્યારે જીવન મળ્યું છે ને એ જીવનનો એક ગોલ નિશ્ચિત કરવાનો અને એ લક્ષ્યને પાર પાડવા માટે, લક્ષ્યને આંબવા માટે હંમેશા કોશિશ કરતા રહેવાનું.
અને ત્યાર પછી આવે છે વ. વગર પૂછે ક્યારેય જવાબ ના આપવો. જો બાળમિત્રો, સલાહ છે ને ક્યારેય વણમાંગી ન હોય અને એ સલાહની કિંમત પણ નથી રહેતી. જ્યાં સુધી તમને કોઈ પણ પ્રશ્ન પૂછવામાં ના આવે ને ત્યારે વડીલોની વચ્ચે કે કોઈ બીજી ચર્ચાની વચ્ચે ક્યારે પણ બોલવું નહીં.
હવે આવે છે શ. શ એટલે શાબાશી આપવી. જુઓ બાળમિત્રો, આપણા ઘરમાં નાના હોય તે કોઈ સારું કામ કરતા હોય તો હંમેશા એમની પીઠ થાબડવાની, અને ક્યારેક કોઈ મોટા હોય, મમ્મીએ કંઈક સરસ મજાનું શાક બનાવ્યું હોય તો મમ્મીને પણ thank you કહેવાનું કે મમ્મી આજે તે સરસ મજાનું શાક બનાવ્યું હતું.
અને ત્યાર પછી આવે છે સસસલાનો. સરસ વાણી બોલવી, એટલે કે હંમેશા મીઠી મધુરી વાણી બોલવી. કટુ વાણી જો આપણે ન ગમતી હોય તો સામેવાળાને પણ ન ગમે, એટલે આ વાત હંમેશા યાદ રાખવી.
અને ધારાબેન, એમ પણ કહેવાય છે કે માણસ પરખાય વાણીથી.
હમ
અને બાળમિત્રો, હવે વારો આવે છે શ ષટકોણનો શ. ષટકોણનો શ એમ કહે છે કે ષડયંત્ર ક્યારેય ના રચવું. જુઓ બાળમિત્રો, તમે સાથે રમતા હો, ભણતા હો ત્યારે બે બાળમિત્રો સાથે થઈ જાય અને બીજાની પટ્ટી ઉતારે અને બીજા માટે બીજાને કંઈક હેરાન કરવાનો પ્લાન બનાવે, તો એવું ક્યારેય નહીં કરવાનું.
અને નાની સૂની મસ્તી મજાક ઠીક છે, પણ કોઈને માનસિક રીતે કે શારીરિક રીતે ક્ષતિ પહોંચે ને એવું ષડયંત્ર ક્યારે ન રચવું.
એક્ઝેક્ટલી.
અને ત્યાર પછી આવે છે હ. હસતું મુખ રાખવું. જેમ ધારાબેન અને જીજ્ઞાબેન કેમ તમને હસતા હસતા દર રવિવારે મળવા આવે છે અને તમે પણ હસતા હસતા કાર્યક્રમ સાંભળો છો, તો આવું હાસ્ય હંમેશા મુખ પર રાખજો.
હવે વારો આવે છે ળનો. ફળની અપેક્ષા ન રાખવી. આપણે હંમેશા આપણું કાર્ય કરતા રહેવું જોઈએ, ક્યારેય ફળની અપેક્ષા નહીં રાખવાની. ગીતામાં પણ કૃષ્ણ ભગવાને કહ્યું છે ને કે તું કર્મ કરતો જા, ફળની અપેક્ષા ન રાખ. જુઓ બાળમિત્રો, આપણે જે પણ કામ કરશું ને એનું ફળ આપણને ચોક્કસથી મળશે. સારું કામ કરશું તો સારું ફળ મળશે અને ખરાબ કામ કરશું ને તો ખરાબ ફળ મળશે.
અને તમે જે કામમાં મહેનત કરી હોય એમાં કદાચ ફળ ન મળે, પણ એ મહેનત આપણી ભગવાનના ચોપડે તો જરૂર લખાઈ જાય છે, એટલે ભવિષ્યમાં અન્ય ક્ષેત્રમાં પણ તમને એનું ફળ ચોક્કસ મળશે.
અને એટલે જ એમ કહેવાય કે જેવું વાવશું ને એવું જ લણશું.
અને ત્યાર પછી આવે છે ક્ષ. ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે ક્ષમા છે ને એ આપણું ઘરેણું બનાવી લેવું જોઈએ. જો આપણે કોઈથી માનસિક રીતે દુઃખ પહોંચ્યું હોય કે શારીરિક ક્ષતિ પહોંચી હોય, પણ આપણે જો એને ક્ષમા કરી દેશું ને મનથી, તો આપણે એકદમ મનથી હળવા થઈ જઈશું. અને જો આપણે મનથી હળવા થઈ જઈશું તો જ આપણે આપણા જીવનમાં આગળ વધી શકીશું.
અને બાળમિત્રો, લાસ્ટ બટ not list, જ્ઞ. જ્ઞ એટલે જ્ઞાન વહેંચવાથી વધે. જુઓ બાળમિત્રો, આ તો આપણા માટે ખૂબ સરસ મજાની વાત છે કે આપણે જે જ્ઞાન ભણીએ છીએ ને એ જ્ઞાન આપણે જેટલું પણ વહેંચીએ ને એટલું વધે. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ રે. આપણે જે પણ શીખીએ ને એ આપણી આસપાસના લોકોને વહેંચતા શીખીએ.
અને ક્યારેય એવી ઈર્ષ્યા ન રાખવાની કે હું આને જો આ શીખવીશ તો એ મારાથી આગળ નંબર લઈ લેશે, તો એવી ઈર્ષ્યા ક્યારે ન રાખવી અને હંમેશા ભણવામાં કે કોઈ અન્ય કામમાં દરેકને મદદ કરવી.
અને આપણી આજુબાજુ કોઈ એવા નિમ્ન વર્ગના લોકો રહેતા હોય કે જે અભણ હોય, નિરક્ષર હોય, એને આપણે અક્ષરજ્ઞાન આપી શકીએ. અને આમ પણ ધારાબેન, એમ કહેવાય છે ને કે ન ચોર હાર્યમ ન ચ રાજહાર્યમ ન ભ્રાતૃભાજ્યમ ન ચ ભારકારી વ્યયે કૃતે વર્ધતે એવ નિત્યમ વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ.
જીજ્ઞાબેન, આ તો તમે કંઈક ભારી ભરખમ બોલી ગયા હો, આનો અર્થ તો સમજાવો મને ને બાળમિત્રોને.
આ વિદ્યાધન છે ને એ એવું છે કે કોઈ ચોર ચોરી નથી શકતો, કોઈ રાજા આપણી પાસેથી લઈ નથી શકતા, આપણામાં કોઈ ભાગ નથી પડાવી શકતા. એને જેમ આપીએ છીએ ને એટલું એ વધે છે. એટલે બાળમિત્રો, આજની આ જીવનની બારાક્ષરી પરથી એટલો તમે ચોક્કસ સંકલ્પ કરજો કે આપણને જે પણ જ્ઞાન મળ્યું છે ને એ આપણે હંમેશા વહેંચતા શીખશું.
તો બાળમિત્રો, કેવી લાગી જીવનની બાળાક્ષરી?
ધારાબેન, મને તો બહુ મજા પડી ગઈ હો.
હમ અને આશા છે કે આપણા બાળમિત્રો પણ આ બારાક્ષરી અચૂકથી જીવનમાં ઉતારશે અને પોતાનું જીવન સફળ બનાવશે.
તો બાળમિત્રો, જીવનની આ બારાક્ષરીને તમે તમારા જીવનમાં ઉતારજો, અપનાવજો અને અમને યાદ કરજો.
અને કિલ્લોલ કાર્યક્રમ સાંભળતા રહેજો
દર રવિવારે સાંજે સાત અને વીસ મિનિટે
Akashvani ના Bhuj કેન્દ્ર પરથી. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.